Rajkot માં તંત્રના અણઘડ અને અંધેર વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો. સૌરાષ્ટ્રની એકમાત્ર રિજનલ ફૂડ ઓફિસમાં ધૂળ ખાતા સાધનો જોવા મળ્યા છે. NABL ગાઈડલાઈન પ્રમાણે કન્સ્ટ્રક્શનનું કામ પૂર્ણ થવું જરૂરી છે. કન્સ્ટ્રક્શન પૂર્ણ થયા પહેલા પાંચ વર્ષ પહેલા જ સાધનો લાવી દીધા. એનએબીએલની ગાઈડલાઈન મુજબ અત્યારે બાંધકામ પૂર્ણ થયું છે. હજુ પણ લેબોરેટરી ચાલુ થવાને છ મહિનાનો સમય લાગી શકે છે. એનએબીએલની મંજૂરી મળ્યા પહેલા પાંચ વર્ષ પહેલા જ સામાન સાધનો ખરીદી લેવામાં આવ્યા. કરોડોનું માઇક્રોબાયોલોજી મશીન બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યું છે. લેબ ચાલુ થયાના પાંચ વર્ષ પહેલા કેમ કરોડોના મશીન વસાવી દેવામાં આવ્યા? શું એનએબીએલની મંજૂરી બાદ મોંઘા મશીનો વસાવી શકાય? અત્યારે સાધનો ચાલુ હાલતમાં છે કે કેમ એ પણ નથી ખબર. ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીને પણ મશીન ચાલુ છે કે બંધ તે નથી ખબર. મશીન ચાલુ કરવાનું થશે તે પહેલા જ ચકાસણી કરી લઈશું તેવું અધિકારી જણાવી રહ્યા છે. તો શું પાંચ વર્ષથી વણ વપરાયેલા સાધનો ચાલુ થશે ખરા? જો મશીન બગડી ગયા હશે તો ફરી તેનો કરોડોનો ખર્ચ કરવામાં આવશે. જ્યારે જરૂર નહોતા ત્યારે સાધનો ખરીદવાની ઉતાવળ કેમ કરવામાં આવી એ પણ સવાલ છે. શું કરોડોના મશીનની ખરીદીમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે? ખાસ ખાદ્ય પદાર્થની ગુણવત્તા ચકાસવા જરૂરી હોય છે. માઇક્રો માઇક્રોબાયોલોજી ટેસ્ટ રિજનલ લેબોરેટરીમાં ટેસ્ટ બંધ હોવાથી વડોદરા લેબનું ભારણ વધ્યું છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ ઉપર જે પ્રયોગશાળા આવેલી છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની, ત્યાં સાધનો છે તે મોટી સંખ્યામાં પડ્યા હોય એવી વાત સામે આવી છે. આપણી સાથે અધિકારી છે, સરની સાથે વાત કરીએ. સર, જે સાધનો છે તે કઈ કઈ પ્રકારના હોય છે અને શું એમાં ઉપયોગિતા હોય છે?
સાધનો અહીંયા માઇક્રોબાયોલોજી ટેસ્ટિંગ માટેના છે. એ ભવિષ્યમાં ઉપયોગ માટે જો કે આગવી તૈયારી રૂપે લઈ લીધેલા છે. અને હાલમાં આ જે ટેસ્ટ પેરામીટર છે, માઇક્રોબાયોલોજીકલ ટેસ્ટ પેરામીટર્સ, એને એનએબીએલ સ્કોપમાં ઇન્ક્લુડ કરવા માટે નવા નવા અપડેટ્સ આવે છે, એની તૈયારી ચાલુ રહી છે. એટલે નજીકના ભવિષ્યમાં માઇક્રોબાયોલોજી લેબ સેક્શન ચાલુ થઈ જશે તો આ જે સાધનો પડ્યા છે એનો ઉપયોગ થઈ શકશે.
કેટલા સમયથી સાહેબ સાધનો આપણે અહીંયા વસાવ્યા છે ને કેટલા સમયથી ઉપયોગ નથી થયો?
પાંચેક વર્ષ થઈ ગયા છે. હમ પાંચેક વર્ષથી છે.
એટલે અપડેટમાં વાર લાગ્યું એટલા માટે ઉપયોગ નથી?
અપડેટ્સમાં એવું છે કે માઇક્રોબાયોલોજી એનએબીએલની ગાઈડલાઈન હોય છે. NABL ગાઈડલાઈન પ્રમાણે લેબનું કન્સ્ટ્રક્શન પણ હોવું જરૂરી છે. ગયા વખતે લેબ છે એ એનએબીએલે રિજેક્ટ કરી હતી, એટલા માટે અત્યારે નવું કન્સ્ટ્રક્શન આપણે કન્સ્ટ્રક્ટ થઈ ગયું છે ઓલરેડી. અને હવે પછી પાંચથી છ મહિનામાં કદાચ આ કાર્યરત થઈ જશે. અત્યારે બાંધકામનું કામ છે પૂર્ણ થઈ ગયેલું છે.
નહીં, આ પાંચ વર્ષ જેવો સમય થયો તો આ સાધનો બગડવાનું કે વેસ્ટ થવાનો શક્યતા ખરી? કેમ કે પાંચ વર્ષથી નોન યુઝ હોય તો સાધનો છે એમાં ડિફેક્ટ થવાની શક્યતા?
અત્યાર સુધી સાધનનો ઉપયોગ નથી કર્યો એટલે છે ને સાધન પૂરેપૂરું કાર્યરત હશે એવું મારું માનવું છે. અને જ્યારે આ લેબ ચાલુ કરવામાં આવશે ત્યાં એની એપ્રુવલ, પ્રી એપ્રુવલ ટેસ્ટિંગ કરી અને એને ઉપયોગમાં લેવામાં આવશે. હમ
અપડેટમાં આટલો સમય લાગે એમ હતો તો વહેલા સાધનો વિકસાવવાનું કારણ શું? પાંચ વર્ષ જેવો સમય થઈ ગયો.
ના, જે તે વખતે પરચેસ થઈ ગયા છે એનો કદાચ મને ખ્યાલ નથી.
ચોક્કસ, તો જે વિભાગ છે રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર આવેલો છે ને ત્યાં લગભગ પાંચ વર્ષ જેવો સમય થઈ ગયો છે કે આ જે સાધનો છે, બે હજાર તેરની અંદર આ જે ઓફિસ છે તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે આ સાધનો છે તે લગભગ પાંચ વર્ષ પહેલાં બે હજાર વીસની આસપાસ જે નવા વિકસાવવામાં આવ્યા હતા. જો કે હજુ પણ આ સાધનો છે તે નોન યુઝ છે. જોકે જે રીતના અધિકારી કહી રહ્યા છે કે લગભગ છ થી આઠ મહિનાની અંદર જે અપડેશન છે તે થઈ જશે, ત્યારબાદ આ સાધનોનો ઉપયોગ થઈ શકશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.